નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે ઘણા સમય બાદ ભેગા થયા છીએ. થોડી મારી શારીરિક સ્થિતિ સારી નહોતી એટલે આપને મળી શકાયું નહીં, પણ હવે કંઈક સારું છે આપના સૌના આશીર્વાદ અને શુભેચ્છાઓથી, એટલે આજે આપની સમક્ષ હાજર થયો છું. આપે વર્તમાનપત્રોમાં તો વાંચ્યું હશે કે એક અમેરિકાથી હજારો સેંકડો ગુજરાતીઓ અને ભારતીયો વિમાન ભરી ભરી અને અહીંયા આગળ ઠાલવી રહ્યા છે. એમાં મોટાભાગના ગુજરાતીઓ છે, પંજાબીઓ છે, હરિયાણાના છે અને બીજા ઉત્તર પ્રદેશના પણ છે. હવે આ બાબતમાં હું એક નાનકડી વાત કરું તો આપને પસંદ પડશે. એક મોટા દસ પંદર એક હજારની વસ્તીવાળા વસ્તી ધરાવતા ગામમાં એક મોટા શેઠ રહેતા હતા. પૈસે ટકે સુખી હતા. ગામમાં એમની મોટી એક દુકાન હતી, જે હાલમાં શહેરમાં વિવિધ પ્રકારના માર્ટ ચાલે છે, ડી માર્ટને, ટાટા માર્ટને, ઇસ્કોન માર્ટને, એ બધા એવો એવા પ્રકારની દુકાન હતી. ત્યાં બધું જ મળે, તમામ પ્રકારનું કરિયાણું મળે, મસાલા મળે, કપડાં મળે, સાડલા મળે, ધોતિયા મળે, વાસણ મળે, બીજી બધી પ્રકારની તમામ ચીજ વસ્તુઓ મળે. શેઠે બે પ્રકારના વાસણ વાહનો વસાવેલા હતા. એક માલ સામાન લઈ જવા માટે, એટલે જ્યાં આમ તો ગામડામાં દુકાન હતી, પણ શહેરમાંથી કંઈ ગામડામાં લાવવા માટે એ એક વાહન રાખેલું, એ બધું લઈ આવે, અને બીજું એક એમના પોતાના કુટુંબને ફરવા માટે. આજુબાજુના ગામની સાથે પણ એમના સારા સંબંધો હતા અને આજુબાજુ પણ નાના મોટા ગામો હતા. ક્યાંક હજારની વસ્તી હોય, ક્યાંક પાંચસોની વસ્તી હોય, ક્યાંક બે હજારની વસ્તી હોય. ત્યાં આગળ પણ અમુક કામના કારીગરો રહેતા હતા, જેમ કે પંચાલ હોય, લુહાર કુટુંબ હોય, મોચી હોય, સોની હોય વગેરે. અને પહેલાં તો આપને કદાચ ખ્યાલ નહીં હોય કે કોસ દ્વારા પાણી ખેંચતા હતા અને ચંપલો પણ અત્યારે હાલ જેમ રેડીમેડ મળે છે એમ નહોતા મળતા, મોચી પાસે બનાવવા પડતા હતા.
આમ ગામ સુખી અને સમૃદ્ધ હતું. સોનીને ઘડાવા દાગીના હોય કે ચાંદીના કંઈક બનાવવું હોય તો આવા મોટા ગામની અંદર જ આવે, ત્યાં આગળ સોનીઓના કુટુંબો હોય. ખેતી માટે કોઈને બળદ બળદ ખરીદવો હોય કે ભેંસ ખરીદવી હોય કે દીકરા દીકરીના લગ્ન માટે પૈસાની જરૂર પડે ત્યારે શેઠ વ્યાજે પૈસા આપતા હતા. આ ગામમાં પ્રગતિ અને વિકાસ જોઈ અને નાના મોટા દૂરના કારીગરો જ્યાં આ ગામની અંદર જ્યાં આગળ કોઈ પડતર જમીન પડી હોય ત્યાં આગળ ગાર માટેનું ઝૂંપડું બાંધી અને રહેતા હતા. તો કોઈ વરી ભેગા મરી એક ઘર ભાડે રાખતા અને તેમાં રાધે ખાઈ અને પડે રહેતા હતા. અને શેઠના ગામમાં કામ મળી રહેતું હતું અને કોઈ બહાર ના રહે અને અવાર જવાર ના કરવી પડે એટલા માટે આવું કરતા હતા. ગામમાં ત્રણ ચાર પાંચ ઢાબાઓ હતા જ્યાં આગળ જમવાનું મળતું હતું. પાંચ છ ફરસાણની દુકાનો પણ હતી. બે ત્રણ હોટલોમાં પણ ઘરાકી સારી થતી હતી. લોકો કમાવા આવતા હતા. મેડિકલ સ્ટોર પણ હતા, એટલે આજુબાજુથી કોઈને દવા લેવા આવવું હોય તો પણ ત્યાં આવતા. એક બે નાના મોટા ડૉક્ટરો પણ ત્યાં આગળ હતા, વૈદો પણ હતા. શેઠને એકનો એક દીકરો હતો. નાનપણમાં એકનો એક દીકરો હોય તો નાનપણથી જ મોઢા ચડાવેલો હોય, કોઈનું કહ્યું માને નહીં. જેમ જેમ મોટો થતો ગયો એમ એના પિતાની ઉંમર વધતી ગઈ, એટલે એના પિતાજીની સામે પણ દલીલો કરતો થયો. શેઠને આ બધું ગમતું નહોતું. ગ્રાહકો જોડે પણ ગમે તેવું વર્તન કરે, પણ શું કરે, એને સલાહકારો પણ એવા જ પ્રકારના મળ્યા હતા. શેઠને ત્યાં આગળ એક માણસ અવારનવાર મુલાકાત લેતો હતો. એનું નામ ગમન હતું. કે કોઈ કારણ નહીં, કેમ છે શેઠ, મજામાં, કંઈ કામકાજ હોય તો કહેજો, કોઈ સ્વાર્થ નહીં. પણ એનો મગજમાં એટલું ખરું કે કોઈક દિવસ આપણું શેઠ આપણું કામ કરશે, આપણે મળતા રહીશું. તો શેઠ એને એમ કહે કે ભાઈ આપણા ગામ શહેરમાં જઈને આટલો માલ લઈ આવવાનો છે, તો ગાડી લઈને જાય અને વેપારીઓને ત્યાંથી એ માલ લેતો આવે અને બિલ આપી દે.
આ પૈસા આપી આવવાના છે, તો એ પાછો જાય અને જઈને પૈસા આપી આવે, આ બધું કામ કરે. શું પણ બાકી બીજો કોઈ સંબંધ એવો નહોતો અને કોઈ પૈસાની લાલચ પણ નહીં. એને એમ કે શેઠ કોક દિવસ અણીના ટાઈમે કામમાં આવશે. શેઠના દીકરાને આ ગમન ગમે નહીં. હવે શેઠના દીકરાના વિવાહની વાત ચાલી, લોકો ખુશ ખુશ થઈ ગયા, એમના સમો મળ્યું, કુટુંબ મળ્યું, એવું જ પૈસાદાર, છોકરી પણ સારી મળી, પરણાવવા લાયક છોકરો થયો હતો. કન્યાના પિતાએ ચાંદલા માટે મુહૂર્ત નક્કી કરી અને શેઠને કહેવડાવ્યું કે એ જ અમુક દિવસે તેઓ એ બધા ચોલ્લા કરવા માટે આવશે. આખું ઘર ખુશ ખુશ થઈ ગયું. ચાલો ભાઈ, શેઠે ખૂબ પૈસો વાપર્યો, લગભગ અડધા ગામના આમંત્રણ, એમના અમુક પરમેનન્ટ જે ગ્રાહકો હતા, આ હતા, તે હતા, અમુક હતા, બહારના માણસો હતા, બધાના બોલાવી જમણવાર મોટો ગોઠવ્યો. પણ આ ગમન હતો એ ત્યાં નતો, એ ભાગોરે બેહી રહેલો ઓટલા ઉપર. એ સામાન્ય માણસ આમંત્રણ વગર જાય નહીં. તેમણે ગમનને ભાગોરે, લોકોએ ભાગોરે જોયો લોકોએ અને કહ્યું કે લે ગામવાળા કહ્યું કે ગમન તું તો કુટુંબની ક્યાં નતો આવ્યો નાતમાં જમવા માટે, તને જોયો નહીં. લોકોએ ટોણા પણ માર્યા, પણ શેઠનો ખાસ, તું તો શેઠનો ખાસ માણસ કહેવાય, તે તો ઘણા ટપા કર્યા છે અને શેઠના દીકરાના આવા લગ્ન થાય અને તું ના જાય એ સારું સારું ના દેખાવે. શેઠને ગમનને તો સવારના પોરની અંદર જ ઘરે કહી દીધેલું કે ભાઈ આમંત્રણ આવ્યું છે, નોતરું આવ્યું છે આપણા ત્યાં આગળ, એટલે કે નથી આવ્યું તો પછી જતા રહો ખેતરમાં. અને ભાગોરની ઊભો થયો, જોયું કે બધા જમી પરવારી ગયા છે અને એક મોટા ખંડની અંદર વેવૈયો, શેઠના, કન્યા પક્ષવાળા બાપાના, દાદાના, કાકાના, મામાના બધા બેઠા છે. ત્યાં આગળ પહોંચી ગયું.
ત્યાં આગળ પહોંચીને એણે અંદર પેઠો નહીં, રૂમની અંદર નહીં પ્રવેશ કર્યો, પગમાં જોડા પહેરેલા જ રાખ્યા. અને એણે કહ્યું કે શેઠ, મેં ક્યાં એવો પ્રચાર કર્યો હતો કે તમારા દીકરાને વય આવે છે? એટલે પેલો શેઠનો છોકરો એકદમ ગુસ્સે થઈ ગયો. એ શું બોલે છે, ક્યાં મને વય આવે છે? બે બેસ બેસ, દોંતે નતા ફૂટે ત્યારથી હું તને તેડતો હતો, તને શું શું દરદ છે અને શું શું નથી એ બધું હું જાણું છું, અને અમદાવાદના કયા ડૉક્ટરની દવા ચાલે છે એ પણ જાણું છું, અને દવા લેવાય હું જતો હતો, પૈસા આપવા હું જતો હતો, બરાબર છે? માટે ફરીથી પાછી વય આવશે ને તો અહીંયા આગળ શેઠના ઘેર ક્યાં ડુંગળી હોય તો મારું જૂતું હુંગાડવું પડશે, એમ કરીને હેડતો થઈ ગયો. આ વાત આખા પરગણામાં ફેલાણે, આખા સમાજમાં ફેલાણે. કન્યાના પક્ષવાળા બી જતા રહ્યા અને એ લોકોને સમાચાર મોકલ્યા કે ભાઈ આપણી હવે વ્યભિચાર તૂટી ગયા છે, પતી ગયું. ગમાને વિચાર કર્યો કે સાલું બદલો તો લેવો જ જોઈએ. એટલે થોડા દિવસ પછી ગમને સગાવાલામાં મળ્યો, જે નજીકના હતા, જે એના ભરોસાપાત્ર હતા, મિત્રોમાં, દોસ્તારોમાં, કે ભાઈ થોડા ઘણા પૈસા મને હાથ ઉછીને આપો. ઘરમાં હતું એ બધું કાઢ્યું. કુટુંબીજનોને કહી દીધું કે સાટલો બે મહિના ચાલતો હતો, છ મહિના ચલાવો, પણ કરકસર કરો. પૈસા લઈને બળદગાડું જોડી ખેતરમાંથી આવક આવે વેચી મારવાની, આ કરવાનો તે કરવાનો, કરકસર કરી અને થોડા ઘણા પૈસા ભેગા કરી અને જ્યાંથી શેઠ પૈસા લાવતા હતા એ તો અનાજ લાવતા હતા, કરિયાણું લાવતા હતા કે જે બીજી વસ્તુઓ લાવતા હતા ત્યાં પહોંચી ગયું બળદગાડું લઈને. તો ભાઈ આપણે બીજી દુકાન કરી છે અને એક મહિનાના ઉધારે માલ આપો તો સારું. અરે કે ગમન આપી દઈશું. શેઠના હિસાબે પેલી ગમનની ઇજ્જત થોડી વધેલી. લઈ જા કે પેલા એ શરૂઆતમાં પૈસા ગણીને આપી દીધા કે બાકીના તમને પંદર વીસ દિવસમાં આપી દઈશું. શેઠ કરતા ઓછો ભાવ, આઠ આના કે ચાર આના કે છ આના જી. અને દુકાન ધમધોકાર ચાલુ કરી દીધી. વાસણોની છે, કપડાની છે, આ છે. કપડાવાળાને કહી દીધું કે જે વેચાશે એ વેચાશે, નહીં વેચાય એ પાછા આપી દે. ચંપલવાળાને કહી દીધું કે જે વેચાશે એ વેચાશે, નહીં વાળા તો પાછા આપી દઈશ. કરિયાણું જે છે એ તો વેચાઈ જશે.
આ હેડ્યું ગાડું એટલે સુધી ચાલ્યું કે વેપારીઓમાં અને શાહુકારોમાં એવી એક સ્થિતિ ઊભી થઈ ગઈ કે સે ગમનનો પૈસો ખોટો નહીં થાય. એ બે મહિને આપે કે દોઢ મહિને આપે, પણ ગમનનો પૈસો ખોટો નહીં થાય. આ શેઠ હતા ત્યાં સુધી ઠીક હતું, બાકી આ શેઠનો છોકરો તો ગમે તેમ બોલે છે ને ગમે તેમ વાંચે છે, ગમે તેમ મિત્રો રાખે છે, એના પર ભરોસો હવે રખાય નહીં. આપણા દેશમાં અત્યારે હાલ આ ગમનની જરૂર છે. એ હાથ કડીઓ અને બેડીઓ પહેરાઈને મોકલે ને, એ લોકોના હાથ કડીઓ અને બેડીઓ પહેરાઈને ત્યાં મોકલીએ એવા ગમનની આપણે જરૂર છે.